બારડોલીના કિકવાડ ગામની સીમમાં અકસ્માત. નેશનલ હાઈવે 53 ઉપર સર્જાયો અકસ્માત. વ્યારા તરફથી ફોર્ડ કંપનીના કાર ચાલકે ડિવાઈડર કુદાવી સામેથી આવતી કારમાં અથડાઈ. સામેથી આવતી અલ્ટો કારમાં અથડાતા બંને કારમાં સવાર ઇસમોને ઈજા. ફોર્ડ કંપનીની કારમાં ત્રણ ઇસમો હતા સવાર. કારમાં સવાર કેન્સર પીડિતનું ઘટના સ્થળે મોત. બંને કારમાં સવાર આઠ પૈકી એકનું મોત, છ ને નાની મોટી ઇજાઓ સાથે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બારડોલી રૂરલ પોલીસ ઘટના સ્થળે. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
વ્યારાથી બારડોલી તરફ જતી ઇકો સ્પોર્ટ કારમાં આગળ બાઇકવાળાને બચાવવા જતાં સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવ્યું અને સામેની સાઈડે જતાં ઓલ્ટો ગાડી જતી હતી, તેમાં ગાડીનું બે જણ ગાડીનું એક્સિડન્ટ થયું અને ઇકો સ્પોર્ટ ગાડીમાં જે કંડક્ટર સાઈડ પર જે માણસ બેસેલો હતો તેનું ઘટના સ્થળ પર જ મૃત્યુ પામેલ છે.
અચ્છા, અલ્ટો ગાડી ક્યાંની છે?
ઓલ્ટો ગાડી છે જે 5 પાસિંગમાં છે, હવે એ કંઈ ખબર નથી ક્યાંની છે તે, પણ વાગેલું છે એમાં જે બેસેલા તે બધા માણસોને.